નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. સામરવરણી ગામે ધોડિયા સમાજ કુળ પરિવારનું પ્રથમ અધિવેશન સફળતાપૂર્વક યોજાયું. આ કાર્યક્રમનું આયોજન ભારતીય આદિવાસી ધોડિયા સમાજ ઉત્કર્ષ સંગઠન દ્વારા આયોજિત કરવામાં આવ્યું. દાદરા અને નગર હવેલીના સેલવાસના સામરવરણી ગામે ધોડિયા સમાજ કુળ પરિવાર દ્વારા પ્રથમ અધિવેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ અધિવેશનમાં સમાજના અગ્રણીઓ, વિદ્વાનો અને વિવિધ કુળ પરિવારના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકના અધ્યક્ષપદે શ્રી ચંપકભાઈ મદનભાઈ વાળવા, પ્રમુખ, સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટ નિમાયા હતા. મુખ્ય અતિથિ તરીકે શ્રી હીરાભાઈ પટેલ, સંરક્ષક, ભારતીય આદિવાસી ધોડિયા સમાજ ઉત્કર્ષ સંગઠન ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદના પ્રોફેસર ડોક્ટર ઝવેરભાઈ સી પટેલ, પીએચડી સોશિયોલોજી મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ધોડિયા સમાજના શૈક્ષણિક, સામાજિક તથા આર્થિક સશક્તિકરણ અંગે વિચારવિમર્શ કરતા વધતી જાગૃતતા અને સમયાનુકૂળ પરિવર્તનની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે દાદરા નગર હવેલીથી ડોક્ટર અનિલ પટેલ, સરકારી વકીલ શ્રી પ્રવીણભાઈ પટેલ, કાઉન્સિલર શ્રી સુમનભાઈ પટેલ, દિલીપભાઈ વેસ્તાભાઈ પટેલ અને અન્ય આગેવાનોએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. કાર્યક્રમમાં અખિલ ભારતીય આદિવાસી ધોડિયા સમાજ મંડળના અધ્યક્ષ શ્રી બાલકૃષ્ણ ધોડી, ગુજરાત રાજ્યના આદિવાસી આગેવાન શ્રી કૌશિકભાઈ ગરાસિયા, મુંબઈ સહિત વિવિધ વિસ્તારોના 67 જેટલા ધોડિયા સમાજ કુળ પરિવારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અધિવેશન દરમિયાન સમાજના 44 કરતાં વધારે મહત્વપૂર્ણ મુદ્દાઓ, જેમ કે રીત રિવાજ, ભાષા, પરંપરા, શિક્ષણ, યુવાધન વિકાસ, વ્યસનમુક્તિ અભિયાન, સામાજિક ન્યાય વ્યવસ્થા, સમૂહ લગ્ન, અંતિમ વિધિ સુધારણ અને ખર્ચ ઘટાડા જેવા વિષયો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ચર્ચાનો મુખ્ય હેતુ સમાજમાંથી અંધશ્રદ્ધા અને કુરીતિઓ દૂર કરી સમાનતા, જાગૃતિ અને એકતા વધારવાનો હતો. સભામાં સર્વે આગેવાનોએ આવનારા સમયમાં ધોડિયા સમાજના કુળ પરિવારમાં સંવિધાન સ્થપાવાની સંમતિ આપી હતી. તે સંવિધાનના માર્ગદર્શન હેઠળ આગામી અધિવેશનો અને જાગૃતિ અભિયાનો હાથ ધરાશે. કાર્યક્રમનું સંચાલન સંગઠનના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલે કર્યું હતું. મુખ્ય સંકલક તરીકે ઠાકોરભાઈ પટેલ, મુદ્દા વાંચન કાર્ય અરવિંદભાઈ પટેલ અને આભાર વિધિ ઈશ્વરભાઈ કે પટેલે સંભાળી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંગઠનના ઉપપ્રમુખ પ્રભુભાઈ પટેલ, મહામંત્રી ઉત્તમભાઈ પટેલ, મંત્રી રવિયાભાઈ પટેલ, સલાહકાર સમિતિના મંત્રી નવીનભાઈ પટેલ, ખજાનચી અવિનાશભાઈ પટેલ તથા અન્ય હોદ્દેદારોએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી.
આ કાર્યક્રમના અંતે જાહેરાત કરવામાં આવી કે આગામી અધિવેશન 21 ડિસેમ્બર 2025ના રોજ સુરત જિલ્લાના મહુવા તાલુકા વિસ્તાર હેઠળ વરસાઈ ખાતે યોજાશે, જેમાં વિશેષ ચર્ચા અને સંકલ્પો માટે વિશાળ બેઠક યોજાશે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
આજના અધિવેશન માટે હું સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટનો પ્રમુખ છું અને આ દેશની અંદર, ભારત દેશની અંદર જેટલા પણ ધોડિયાની વસ્તી છે અને એના જેટલા પણ કુળો છે એનો હું પ્રમુખ છું. મારું નામ ચંપકલાલ મગનલાલ પટેલ, વાડવા કુળ પરિવારથી છું. આજે સેલવાસની અંદર ભારતીય આદિવાસી ધોડિયા સમાજ ઉત્કર્ષ સંગઠન દાદરા નગર હવેલી દમણ દીવ સંઘ પ્રદેશના આયોજિત થઈ રહ્યું છે, ત્યારે એ આયોજનની અંદર જે ભારતીય આદિવાસી ધોડિયા સમાજ ઉત્કર્ષ સંગઠને જે બધા મુદ્દાઓ લીધા છે, એ બધા મુદ્દાઓ જેવા કે ધોડિયા સમાજમાં થતા લગ્ન પ્રસંગમાં સામાજિક સુધારા બાબત, મરણ પ્રસંગની રીત રિવાજો સુધારવા બાબત, શિક્ષણ અને વ્યસન સુધારવા બાબત, સામાજિક ન્યાય બાબતે આ જે મુદ્દા એ લોકોએ બધા લીધા છે એ બહુ સારા મુદ્દા છે. અને એ બધા મુદ્દા ઉપર અમારો સમાજ, અમારો ધોડિયા સમાજ એ મુદ્દા ઉપર જો બધા ધ્યાન આપે અને એ મુદ્દાઓ લઈને ચાલે તો અમારા સમાજની અંદર, ધોડિયા સમાજની અંદર 100% વિકાસ થાય. અને વિકાસ કરવા માટે જ આ બધા મુદ્દાઓ શ્રી અશ્વિનભાઈએ આ બધા મુદ્દાની ઘડતર કરી, એમની ટીમે ઘડતર કરી અને આ મુદ્દાઓ લીધા છે. તો અશ્વિનભાઈને એ બાબતે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, કારણ કે આવી જ રીતે આગલા પણ એ પ્રોગ્રામ કરતા રહે, આગલા પણ એ રીતે સંમેલન આગળ અશ્વિનભાઈ કરતા રહે અને સમાજને જાગૃત કરતા રહે અને સમાજની અંદર જે બધી બદીઓ છે એ બદીઓ બધી કાઢી અને સારા બધા રીત રિવાજો આપણા સમાજની અંદર, ધોડિયા સમાજની અંદર આવે એવી મારે અશ્વિનભાઈને ખૂબ ખૂબ વિનંતી છે. અને આગળ અમારે ત્યાં એટલે કે શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટ તરફથી પણ એક મહાસંમેલન રાખવામાં આવ્યું છે. એ વસરાઈ મુકામે રાખવામાં આવ્યું છે અને જિલ્લો સુરત છે. અને ત્યાં પણ આવતી 21મીએ, ડિસેમ્બરની 21મીએ સવારે 9થી 1 વાગ્યા સુધી એવી જ રીતે અમારા જે ધોડિયા સમાજના 310 જેટલા કુળ અત્યારે નોંધાયા છે, એ 310 કુળોના પ્રમુખો, મંત્રીઓ, આગેવાનો ત્યાં બધા ભેગા થવાના છે અને ખૂબ મોટી ચર્ચા થવાની છે અને તેમાં પણ આ બધા જ મુદ્દા લેવાવાના જ છે. માટે અશ્વિનભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપે આ સંમેલન રાખી અને સમાજની અંદર જાગૃતિ આપ કરી રહ્યા છો, એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ.
જય આદિવાસી.
જય આદિવાસી, જય જોહાર.
આજના અધિવેશનમાં દક્ષિણ ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રના ધોડિયા સમાજના અગ્રણીઓ, ધોડિયા સમાજના સામાજિક કાર્યકર્તાઓ, ધોડિયા સમાજમાં ચાલી આવેલી અમુક કુરિવાજો કે જેને બંધ કરવા માટેની ચર્ચા, ધોડિયા સમાજની સંસ્કૃતિને ટકાવી રાખવા માટે, ધોડિયા સમાજની ભાષાને ટકાવી રાખવા માટે, આગલી પેઢીમાં કેવી રીતે લડત આપવા માટે, સાથે સાથે ધોડિયા સમાજના બાળકો, વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓમાં શિક્ષણની ગુણવત્તા વધે, સમાજમાં એ લોકો આગળ વધે અને દેશના નાગરિક તરીકે એક દેશના સારા કાર્યકર્તા બને, શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, સાથે સાથે સમાજમાં ચાલી આવેલા અમુક લગ્નની બાબતમાં કે મરણ વિધિની બાબતમાં અમુક જે કુરિવાજો છે, એ કુરિવાજોને સુધારીને સમાજના લોકોની ગુણવત્તા સુધારીએ અને સમાજ આગળ આવે એના માટેનું આજનું અધિવેશનમાં ખરેખર ચર્ચા વિચારણા માટે દક્ષિણ ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રના જે સમાજના અગ્રણીઓ છે એમની આજે એક મેળાપડો કહેવાય, જેને કે અધિવેશન કહેવાય, એ આજનું આયોજન પ્રમાણે ડિસ્કસ કરવામાં આવેલું છે.